નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં. આગામી એકવીસ જૂન બે હજાર પચીસના રોજ સમગ્ર વિશ્વ સાથે દાહોદ જિલ્લો પણ અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યો છે. આ ઉજવણી તૈયારીઓના ભાગરૂપે દાહોદના જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં તેમણે દાહોદવાસીઓના ઐતિહાસિક કાર્યક્રમમાં જોડાવા ખાસ અપીલ કરી. તો ચાલો જાણીએ આખી વિગત. યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની અમૂલ્ય ભેટ છે, જે આરોગ્ય, સુખાકારી અને માનવતાને પ્રોત્સાહન આપે છે. બે હજાર પંદરથી દર વર્ષે એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં થાય છે. આ વર્ષે ગુજરાતમાં રાજ્યકક્ષાનો મુખ્ય કાર્યક્રમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ વડનગર ખાતે યોજાશે, જેની થીમ છે “Yoga for One Earth One Health”. ગુજરાતમાં આ ઉજવણી સાથે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. દાહોદ જિલ્લામાં આ વર્ષે યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ઐતિહાસિક ધરોહર સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે યોજાશે. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે યોગ એ દરેક માટે છે, જેમાં કોઈ જાતિ, ધર્મ કે સંપ્રદાયનો ભેદભાવ નથી. તેમણે દાહોદના તમામ નાગરિકો, સરકારી કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને સંસ્થાઓને ઉજવણીમાં સહભાગી બની યોગને જીવનનો ભાગ બનાવવા અપીલ કરી. દાહોદ જિલ્લામાં યોગ દિવસની ઉજવણી જિલ્લા, તાલુકા અને નગરપાલિકા કક્ષાએ થશે. શાળાઓ, કોલેજો અને યોગ સાથે જોડાયેલી સંસ્થાઓ જેવી કે પતંજલિ યોગ સંસ્થાન, બ્રહ્માકુમારીઝ અને વિવિધ એનજીઓઝ આ કાર્યક્રમમાં ભાગ લેશે. આ ઉપરાંત કંજેટા, સાગટાળા, ઉમરિયા ડેમ અને બાવકા શિવ મંદિર જેવા આઇકોનિક સ્થળોએ પણ યોગ કાર્યક્રમો યોજાશે. આ ઉજવણી દ્વારા દાહોદ વાસીઓ યોગના શારીરિક અને માનસિક લાભોનો અનુભવ કરશે. પ્રેસ કોન્ફરન્સમાં પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા યોગ બોર્ડના યોગ કોઓર્ડિનેટર અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા.
એકવીસમી જૂનના દિવસે આખા વિશ્વમાં વિશ્વ યોગ દિવસની ઉજવમાં ઉજવણી કરવામાં આવતી હોય છે. એના ભાગરૂપે જ આપણા દાહોદ જિલ્લામાં પણ આપણ જિલ્લા કક્ષાની યોગ યોગ વિશ્વ યોગ દિવસની ઉજવણી જો છે એ છાબ તળાવ ખાતે કરવા માટે જઈ રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા એના માટેનું પૂરતું આયોજન કરી લેવામાં આવેલું છે. અહીંયા લગભગ અઢી હજારથી વધારે લોકો જો છે એ પાર્ટિસિપેટ કરશે. એમાં દરેક એજ ગ્રુપના લોકો આ આ યોગ દિવસમાં પાર્ટિસિપેટ કરશે અને યોગ જે છે એ આપણે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને ભારત દેશ દ્વારા આખા વિશ્વને આપવામાં આવેલી એક સૌથી મોટી સોગાત છે. તો આપણા દાહોદના જિલ્લાના નગરવાસીઓને અને દાહોદ જિલ્લાના દરેક તાલુકાના અને ગામડાના લોકોને હું વિનંતી કરું છું કે વિશ્વ યોગ દિવસમાં જોડ જોડે યોગને આપને જીવનમાં, રોજિંદી જીવનમાં સામેલ કરે અને યોગનું અનુકરણ કરીને આપના અને આપના પરિવારનું સ્વાસ્થ્ય જો છે એને સુદૃઢ કરે, આવા આપણને પ્રયત્ન કરવો જોઈએ.
કલેક્ટરશ્રીએ જણાવ્યું, આ યોગ દિવસની ઉજવણી દાહોદના નાગરિકોને સ્વસ્થ અને મેદસ્વીતા મુક્ત જીવન જીવવા પ્રેરણા આપશે.
તેમણે દરેક દાહોદવાસીઓને એકવીસ જૂનના રોજ છાબ તળાવ ખાતે જોડાવા આમંત્રણ આપ્યું. યોગ એ માત્ર શારીરિક કસરત નથી, પરંતુ જીવન જીવવાની એક કળા છે. એકવીસ જૂનના રોજ દાહોદ જિલ્લો યોગના ઉમદા સંદેશને ફેલાવવા એકજૂટ થશે. દાહોદવાસીઓ, આવો આપણે સૌ સાથે મળી યોગ દિવસની આ ભવ્ય ઉજવણીમાં જોડાય અને સ્વસ્થ, સુખી અને સમૃદ્ધ જીવન તરફ આગળ વધીએ. આ યોગ દિવસની તમામ અપડેટ્સ અને વધુ માહિતી માટે DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વના સમાચાર આપ સુધી સૌથી પહેલા પહોંચે. ફરી મળીશું એક નવા અપડેટ સાથે. નમસ્કાર.